આપણે બે વાતો કરીએ ખેતીવાડી વિષય ઉપર, માંડવી મગફળી ઉપર. અત્યારે હાલમાં અગાસી ઉપરનો વ્યૂ છે. આ ક્યાંક બધી કેમ હે બાકી ફુવારા. માંડવી તો વવાઈ ગઈ અને માથે ઉગાવવા માટેના ફુવારા ચાલુ છે. જ્યાં પડું દેખાય છે મારી બસડીમાં માંડવી ઓરવેલી છે.
ओ देश मेरे तेरी शान पे सदके।
તો કેમ છો friend, YouTube family? Of course તમે બધા તાજા મજા મજામાં જશો. તો દિલથી ફરીવાર એક નવા બ્લોગમાં, નવા એપિસોડમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. રાધે રાધે, મહાદેવ હર. તો આપણે ખેતીવાડી વિષય પર બે વાતો કરીએ વાવણી ઉપર. તો મંડિયારી જો મસ્ત વાતાવરણ છે, તો બધે મસ્ત વાતાવરણ છે, ખેતર છે, મસ્ત આમ ઠંડો ઠંડો પવન આવે. તો આપણે બતાવીએ, બે વાતો કરીએ. મહાદેવ હર. અત્યારે હાલમાં અગાસી ઉપરનો વ્યૂ છે. આ ક્યાંક બધી ખાલી એક તમે વાતાવરણ જુઓ કેમ હે બાકી મસ્ત વાતાવરણ, મસ્ત મસ્ત આમ ખેતરો દેખાય, ઝાડવા દેખાય. જ્યાં સુધી તમે બધાની નજર દેખાય ને ત્યાં સુધી નકરા ખેતરો ખેતરો જ છે બધે અત્યારે, કારણ કે ખાલી જ પડ્યા છે બધા. કોઈને મગ હતા, કોઈ સોરી હતી, બધાએ ઉપાડી લીધું અને માંડવી વાવવાની તૈયારી જ છે અત્યારે. ખાલી વાતાવરણ દેખો કે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. આ બધી લાઈનો છે થાંભલાની, લાઇટની. જ્યાં પડું દેખાય છે મારી બસડીમાં માંડવી ઓરવેલી છે. લીમડા છે, ઝાડવા મસ્ત અત્યારે, કારણ કે ઉનાળો છે ને એટલે એટલે કંઈ એટલી બધી રોશની નથી અત્યારે. તો એ હુકો પ્રદેશ છે એમ, હુકો હુકો લાગે એમ, તાવ વધારે પડે, તડકો છે એટલે. સુમાવું થઈ જાય એટલે બધી આખી રોશની બદલી જાય. અહીંથી આ રસ્તો છે ગામમાં જાય, એક કિલોમીટર ડામર છે રોડે. અહીંથી આ બાજુ વાળાને લાગે. આ રસ્તો ડાયરેક્ટ ગળું દુધારા ભાણવડ થઈને ડાયરેક્ટ આમ મોરાણા. અત્યારે બધી સામે દેખાય ત્યાં પર ટ્રેક્ટર ચાલુ હોય. અત્યારે બધા ખેડૂત ભાઈ ટ્રેક્ટરો લઈને ખેતરો હમા કરે જ છે બધા. કોઈ બળદથી કરે છે તો કોઈ ટ્રેક્ટરથી કરે છે. મોર્નિંગ જેવું મસ્ત વાતાવરણ છે, મોર્નિંગ જ છે અત્યારે, આઠ જેવું વાગ્યા છે. ને જો સામે દેખાય ત્યાંય ફુવારા ચાલુ છે અત્યારે. ન્યાય માંડવી થોડી ઓરવી લે છે, જેવા કુવાના પાણી એ પ્રમાણે બધે ખેડૂત ભાઈ માંડવી ઓરવે છે. અહીંથી આખી વાડીનો ફુવારાનો મસ્ત વ્યૂ આવે એમ. કેમ અહીંથી વ્યૂ તમે દેખો કેમ જોરદાર વ્યૂ આવે છે ને. પવન પણ એટલો મસ્ત છે, ઠંડો ઠંડો. સામે દેખાય બરડો ડુંગર.
તો મારી સામે દેખે અત્યારે ફુવારા ચાલુ છે, ઉપર ફુવારા મૂકી દીધા છે. વાતાવરણ તમે જોવો યાર, એટલું મસ્ત છે. મોર્નિંગનો સમય છે, સવારના આઠ વાગ્યા છે અત્યારે. જોરદાર વાતાવરણ છે અત્યારે ભાઈ. ગામડામાં તો અત્યારે ભાઈ અત્યારે આવું જ વાતાવરણ હોય. જે ખેડૂત ભાઈ છે, જે ગામમાંથી હોય, એ બધે બ્લોગ જોતા હોય એને તો ખ્યાલ હશે અત્યારે ગામડામાં કેવું મસ્ત વાતાવરણ હોય સવાર સવારમાં. પક્ષીઓના કલરવ, ઘોંઘાટ ને મસ્ત એમ ઠંડુ વાતાવરણ. જો તમે વાતાવરણ જોવો એકવાર. શેઢે ઝાડવા તો એટલા બધા નથી, ક્યાંક ક્યાંક ઝાડવા હે. આ શેઢો હે, અહીંથી બાજુવાળાનું ખેતર હે. અહીં માંડવી જે દેખાય છે એ મારામાં હે અત્યારે. એટલે જે સામે વંડો દેખાય છે ત્યાં રસ્તો આવી જાય છે. કે આ વખતે વરસાદ ઓછો થયો છે એટલે ઘરના કૂવાના પાણી છે એનાથી આપણે માંડવી ઓરવેલી છે. મારી પાછળ બધી આ દેખાય છે, માંડવી વાવી દીધી છે. પહેલી જ વાર પાણી કાઢી એક જ વાર અને માથે પછી ફુવારા મૂકી દેવાનો. ઉગાવો તો સારો થઈ ગયો છે, અડધી આગળ પાછળ વાવેલી છે. તો આ વખતે વરસાદ ક્યાંક થયો હોય, ક્યાંક નથી થયો, એટલે એમનામ હાલે છે. ખેડૂત ભાઈ તો ભગવાન ભરોસે બધું વાવી દેતા હોય છે. દેખાય તો ટ્રેક્ટર ચાલુ હોય અત્યારે, સમાર મારે છે. ફુવારાનો વ્યૂ કેમ અત્યારે દેખાય, લાઈનમાં ઊભા જોરદાર આવે. બાકી બાર તેર જેટલા હે, લગભગ બાર હશે એટલા. કેમ વ્યૂ કેમ દેખાય? આ બધે બગલા હે, જીવડા ચણવા આવ્યા અત્યારે. ગમે ટ્રેક્ટર હાલતું હતો કે સાથી હાલતું એટલે બધા ઝીણા ઝીણા જીવાત નાસ્તો કરવા ત્યારે બધે બગલા પહોંચી જ આવે ગમે ત્યાં જાય એટલે, ગમે ખેતર હોય. આ બધી ત્રણની લાઈન છે, કૂવામાંથી ડાયરેક્ટ પાણી આવે છે ફુવારા માટેનું. અત્યારે ફુવારા બંધ કરી દીધા છે. અડધી કલાક અડધી કલાક રાખવાના, અડધી કલાક થઈ ગઈ એટલે ફુવારા બંધ, હવે બદલાવી નાખવાના બીજી જગ્યાએ. આ બધે માંડવી વાવેલી છે, ઉપર હમાર મારી દીધો છે એટલે ટૂંકમાં એમ કે બહુ ઉગાવો સારો થઈ જાય. આ બધા આ બધું ફુવારા મૂકી દીધેલા છે.
પડવું તો એમ જોરદાર થઈ ગયું હે, પણ આમાં ક્યાંક ક્યાંક ખડ પાસે આ મગ ઉગવેલા હે. ઉનાળુ મગ હતા એટલે બધા ઈ ઉગ્યા હે. ઈ તો ને જ છે એટલે પાડી દેવામાં આવશે, ઉપાડી નાખવામાં આવશે. સામે દેખાય બાજુવાળાનું ખેતર હે. બધા ખેતરો અત્યારે સમાજ કરે છે. ક્યાંક ક્યાંક ઓરવેલા હે, ક્યાંક ક્યાંક ખાલી પડ્યા હે. જે જે કૂવામાં પાણી હોય એ પ્રમાણે ઓરવે છે. હું પણ આગળ પાછો ઓરવેલો હે. આ સામે જે આ બધું દેખાય એ આગળ ઓરવેલું હે. જે આ બધી દેખાય એ ઓરવેલી હે. દસ દિવસ જેવું થઈ ગયું હે. આ બધી નાની નાની થઈ છે. આ બધી ઉગાવો એટલો બધો જોરદાર થઈ ગયો, મસ્ત થઈ ગયો. કેમ માંડવી રૂગડા જેવી પડી છે. વરસાદ થઈ જાય ને તો વરસાદની ખાસ જરૂર છે, કારણ કે કૂવામાં પાણી અત્યારે બહુ એટલા બધા હે નહીં, માપમાં રહ્યા હે, એટલે ફુવારા ને એવું બધું ચાલી શકે એમ કે.